આણંદ જિલ્લાના પશુપાલકો માટે રાજ્ય સરકારની સહાય યોજના અંતર્ગત મોટા સમાચાર સામે આવ્યા છે. જિલ્લાના પશુપાલકોએ આઈ ખેડૂત પોર્ટલ પર કરેલી અરજીઓ પૈકી 8079 અરજીઓને ડ્રો પ્રક્રિયા દ્વારા સત્તાવાર રીતે મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂર થયેલી અરજીઓ દ્વારા પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જે પશુધન માટે આર્થિક પીઠબળ પૂરું પાડશે. આ યોજના થકી આણંદ જિલ્લાના હજારો ખેડૂતોને લાભ મળશે, જેના ભાગરૂપે નાણાકીય સહાય દાણ સ્વરૂપે ચૂકવવામાં આવશે. પશુપાલકોને આપવામાં આવનારું આ દાણ પશુ આહાર, તેમની આવક વધારવામાં અને પશુઓના પોષણ સ્તરને સુધારવામાં મદદરૂપ થશે. આ નાણાકીય સહાય પશુપાલન ઉદ્યોગને વધુ મજબૂત બનાવવાની દિશામાં રાજ્ય સરકારનું એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજનાનો મુખ્ય હેતુ જિલ્લામાં પશુપાલન વ્યવસાયને પ્રોત્સાહન આપવાનો અને ગ્રામીણ અર્થતંત્રને ગતિ આપવાનો છે. ડ્રો દ્વારા અરજીઓ મંજૂર થતા લાભાર્થીઓને ટૂંક સમયમાં સહાય મળવાની શરૂઆત થશે. આ સમગ્ર પ્રક્રિયાથી પશુપાલકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને તેમણે સરકારના આ નિર્ણયને આવકાર્યો છે.